જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Brezza ગાડી જોઈ રહ્યા છો, Maruti Suzuki Brezza વેચવાની છે. ડીઝલ વેરિયન્ટ ગાડી, જેડીઆઈ પ્લસ વર્ઝન છે, ટોપ મોડલની Brezza છે, બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી Brezza જોવા મળી રહેશે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. આ Brezza વેચી દેવાની છે, સાવ ઓછી કિંમતમાં જ Brezza આપવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે જો Brezza ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને હા મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ Brezza ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો Brezza ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Brezza ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. તમારે જો સુરત રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત ખોડલ મોટર્સની મુલાકાત લઈ શકો છો. ડીઝલ વેરિયન્ટમાં Brezza છે, જેડીઆઈ પ્લસ વર્ઝન, બે હજાર અઢારનું મોડલ, વન ઓનર ગાડી, સિલ્વર કલરમાં તમે Brezza જોઈ શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી છપ્પન હજાર કિલોમીટર ચલાવેલી છે, કિલોમીટર જેન્યુઅન જોવા મળી રહી છે. ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે. આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Brezza ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદરવાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે આ Brezza ગાડીના માલિકના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. બે હજાર અઢારનું મોડલ છે, સિલ્વર કલરમાં Brezza તમે જોઈ શકો છો, વન ઓનર ગાડી છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે સુરત જવું હોય તો તમે સુરત જઈ શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દો તો ગાડીની કિંમત આઠ લાખ પચીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં માન રાખવામાં આવશે. જો મિત્રો તમારે આ Brezza ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે સુરત જઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Brezza ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે Brezza વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે જઈ શકો છો રૂબરૂ. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.